મારું નામ નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન. આજે ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ હળવદ ખાતે અત્યારે હાલ આ સૈનિક સ્વાભિમાન યાત્રા પહોંચી છે. આ સૈનિક સ્વાભિમાન યાત્રાનો મકસદ એ છે કે ગુજરાતમાં જે માજી સૈનિકો છે, જે શહીદ પરિવારો છે, એમને એમના હકો પ્રાપ્ત નથી થતા, એમના અધિકારો આપવામાં આ સરકારે ક્યાંક ને ક્યાંક તડાપ મારી છે. એમના હકો જેવા કે ગુજરાત સરકારમાં માજી સૈનિકોને રિઝર્વેશન છે, ઓલરેડી એ રિઝર્વેશન આપેલું છે ભૂતકાળની સરકારે, પણ એનું પાલન અત્યારે નથી થતું. જેવા કે ક્લાસ 1માં 1% રિઝર્વેશન છે, ક્લાસ 3માં 10% રિઝર્વેશન છે, ક્લાસ 4માં 20% રિઝર્વેશન છે. આ રિઝર્વેશનનું પાલન અત્યારે ક્યાં કોઈ પણ ભરતી બોર્ડ છે એ કરતું નથી અને આ રિઝર્વેશનનું પાલન તો નથી થતું, પણ જ્યારે આ માજી સૈનિકોની જે વેકન્સી હોય છે એ કેરી ફોરવર્ડ પણ કરવામાં નથી આવતી. એટલે આ માજી સૈનિકોને આ યોજનાઓ જે આપેલી છે એનો લાભ માજી સૈનિકોને મળતો નથી. આના સિવાય ખેતીની જમીન, પ્લોટિંગની જમીન એ આપવાનો પણ નિયમ ઓલરેડી બનેલો છે, પણ છેલ્લા લગભગ 15 વર્ષથી કોઈ પણ માજી સૈનિકોને ખેતીની જમીન મળેલી નથી કે પ્લોટિંગની જમીન મળેલી નથી. આના સિવાય માજી સૈનિકોનું એકમાત્ર હથિયાર લાયસન્સ એ આવકનું સાધન છે, પણ અહીંયા ગુજરાતમાં માજી સૈનિકોને ના તો નવું હથિયાર લાયસન્સ સિક્યુરિટીના જોબ માટે આપવામાં આવતું નથી અને ના તો કોઈ જગ્યાએ અન્ય જગ્યાએથી જે હથિયાર લાયસન્સ લીધેલું છે એને પણ રિન્યૂ પણ નથી કરવામાં આવતું. માજી સૈનિકોને પગાર રક્ષણનો જે લાભ આપવામાં આવતો હોય છે એ પગાર રક્ષણનો લાભમાં પણ વિસંગતતાઓ છે. અને એનાથી વિશેષ જે શહીદ પરિવાર છે, શહીદ પરિવારોને ગુજરાત સરકાર દ્વારા અમે આંદોલન જ્યારે કર્યું ત્યારે રૂપિયા 1 લાખમાંથી 1 કરોડ કર્યા છે, પણ શહીદ પરિવારો પ્રત્યે પણ આ સરકારની સંવેદના નથી અને એમાં પણ જે 1 કરોડ કર્યા છે એમાં હાલ વિસંગતા રહેલી છે, એ વિસંગતા પણ દૂર થવી જોઈએ. અને આ બધા મુદ્દાઓને લઈ અને ગુજરાતના ખૂણે ખૂણે જઈ અને અમે જન સમર્થન માગી છે. વિવિધ પાર્ટીઓ, વિવિધ સમાજના સંગઠનો, વિવિધ સમાજના પ્રમુખો તમામનું એક જન સમર્થન ભેગું કરી અને ટૂંક જ સમયમાં અમે ગાંધીનગર કૂચ કરવાના છે અને ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવો કરવાનો છે અને એક વિશાળ જનમેદની ભેગી કરવાના છે. ગુજરાતમાં ક્યારેય પણ આવડી વિશાળ જનમેદની ભેગી નહીં થઈ હોય એવું આંદોલન કરી અને અમારા હકો અને અધિકારો માટે અમે ગાંધીનગર કૂચ કરવાના છે. અને જો આ સરકાર નહીં માને તો 2027માં અહીંથી આ હળવદ ખાતેથી અમે ચેલેન્જ આપીએ છીએ કે 2027માં આ સૈનિકવાળી થશે. કદાચ તમે અત્યાર સુધી સૈનિકવાળી તમે જોઈ નહીં હોય, પણ અમે તમને સૈનિકવાળી કરીને બતાવીશું.
આજ રોજ હળવદ મુકામે માજી સૈનિક સ્વાભિમાન યાત્રા જે આવી છે, એ સ્વાભિમાન યાત્રામાં આજે અમે આવ્યા અને માજી સૈનિક દ્વારા અમે એમને મૌખિક અને ખાતરી, એમને અમારી પાસે સમર્થન માંગ્યું. એમની જે અલગ અલગ પડતર માંગણીઓ છે, એ માંગણીઓ જાણીને ખરેખર દુઃખ લાગ્યું કે સૈનિકોની દેશમાં જો આ હાલત હોય તો બીજાનું તો શું વિચારો. એટલે આવનારા દિવસોમાં જ્યાં પણ જરૂર પડે એમને જે માજી સૈનિક સંગઠન દ્વારા એમને અમે સંપૂર્ણ સમર્થન આપીએ છીએ અને જ્યાં પણ જરૂર પડે તન મન ધનથી સૈનિક સંગઠનને અમારો સંપૂર્ણ ટેકો આપીએ છીએ.